નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 3 જૂનથી લઈને 17 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં હજુ પણ વરસાદની શક્યતા છે, ભેજનું પ્રમાણ ભયંકર જોવા મળ્યું છે જેના કારણે વરસાદનું પ્રમાણ વધુ જોવા મળ્યું છે. તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, વાત કરીએ તો સિસ્ટમથી આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા સર્જાશે, જેમાં તારીખ 11થી લઈને 17 તારીખમાં મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધીમાં ભયંકર વરસાદ થશે. કોઈ કોઈ વિસ્તારમાં તો 4 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય અને તેની વ્યાપક અસર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં જોવા પણ મળી શકે છે. અત્યારે મિત્રો, આપણે જે આગાહી આપીએ છીએ તે આગાહીના અનુસંધાનમાં જણાવીએ કે અત્યારે ગુજરાતમાં ભયંકર ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, જેના કારણે થઈને અત્યારે ગરમી અને ભેજ બંને ભેગા થવાને કારણે લો ક્લાઉડ ફોર્મેશન બની રહ્યા છે અને જે તે જિલ્લામાં વરસાદ પણ વરસી રહ્યો છે. ગઈકાલે મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ ખાબકી ગયો અને હજુ પણ આગામી 8 તારીખ સુધી ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. ભેજના પ્રમાણની વાત કરીએ તો હજુ પણ 60થી લઈને 80% ભેજનું પ્રમાણ જોવા મળશે અને ભેજને કારણે વરસાદ થવાની શક્યતા વધુ છે. બીજી તરફ ભેજ અને ગરમીના કારણે થોડો બફારાનો પણ અહેસાસ થશે. એટલે મિત્રો, કચ્છ હોય, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં હજુ પણ ગરમીનો માહોલ યથાવત રહેશે. મહત્તમ તાપમાન 35થી લઈને 38 ડિગ્રી જોવા મળે. પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ 45થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહે. દરિયાઈ કિનારે જે માછીમારો છે તેમનો દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. ખાસ કરીને કચ્છ હોય, સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહેશે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં 15થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે જણાવીએ કે કયા જિલ્લામાં વરસાદની શક્યતા વધુ છે, તો આજે તારીખ 3 તારીખથી લઈને 8 જૂન સુધી ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ, તમામ પ્રકારનું જે એનાલિસિસ છે એ વેધર ચાર્ટના માધ્યમથી તમને જણાવવા માટે જઈ રહ્યા છે. મિત્રો, આજે તારીખ 3 જૂનના વરસાદની આગાહીની વાત કરીએ તો 3 જૂનના રોજ આ જિલ્લામાં વરસાદની શક્યતા છે. અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં વરસાદની શક્યતા છે. જ્યારે છૂટાછવાયા અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં રહેલી છે. ત્યારે મિત્રો, આગામી તારીખ 4 જૂનની વાત કરીએ તો અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે.
વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી છૂટાછવાયા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે આ જિલ્લામાં. તો જિલ્લાના નામ જણાવી દઈએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, તારીખ 5 જૂનની પણ વાત કરી દઈએ તો છૂટાછવાયા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, 6 જૂનની વાત કરીએ તો છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ વરસાદ થઈ શકે છે. ત્યારે મિત્રો, 7 જૂનની વાત કરીએ તો અરવલ્લી, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, 8 જૂનની વાત કરીએ તો છૂટાછવાયા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા, જેમાં અરવલ્લી, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, આ હતું 8 જૂન સુધીની વરસાદની આગાહી. હજુ પણ ચોમાસું મહારાષ્ટ્ર સુધી અટવાયેલું છે, પરંતુ અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ છે, જો સિસ્ટમ નબળી પડે તો ચોમાસું કહી શકાય કે 10થી 15 જૂનની વચ્ચે કહી શકાય કે ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તાર, જેમાં દક્ષિણ ગુજરાત હોય અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારને ટચ કરી જાય અને ચોમાસું 30 જૂન સુધીમાં ગુજરાતને સમગ્ર આવરી લે તેવી સંભાવના છે. તમામ પ્રકારની માહિતી પણ તમને આવનારા વિડીયોમાં આપતા રહીશું. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ પડ્યો છે કે નહીં, જિલ્લા પ્રમાણે અને ગામ અને શહેર પ્રમાણે માહિતી આપજો. કમેન્ટમાં તમારું નામ પણ જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે આ જિલ્લામાં કેવું હવામાન ચાલી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.